નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ અંજના વર્મા લિખિત વાર્તા પર આધારિત ભાવાનુવાદ આવકાર. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ Rajul Kaushik, Boston, U S A. Video સંકલન કૌશિક શાહ. તો મિત્રો, પ્રસ્તુત છે ભાવાનુવાદ આવકાર. સાંજે પાંચ વાગ્યે સંજીવ ઘેર પહોંચ્યો. બે ચાર વાર ડોલબેલ મારવા છતાં બારણું ન ખોલ્યું. આમ તો એક ચાવી એની પાસે અને બીજી ચાવી સુરુચિ પાસે રહેતી, પણ પપ્પા આવ્યા ત્યારથી સુરુચિની ચાવી પપ્પાને આપી રાખી હતી. થોડી ચિંતા અને થોડી અકળામણથી પપ્પાને ફોન કર્યો. અરે, આજે તું વહેલો આવી ગયો? અહીં સમોસાની દુકાને છું. બસ પાંચ મિનિટમાં તારા અને સુરુચિ માટે પણ સમોસા લઈને પહોંચ્યો સમજ. ઘરથી થોડે દૂર ફરસાણની દુકાને નિરાતે સમોસા ખાતા પપ્પાના અવાજમાં સંજીવને કેટલી વાર રાહ જોવી પડી હશે એનો ઉચાટ અને એ વહેલો આવી ગયો એની જાજી ખુશી હતી. પૈસા આપવા ખિસ્સામાં હાથ નાખ્યો. બાપરે, વોલેટ લાવવાનું રહી ગયું હતું. ખિસ્સામાં હતી એટલી છૂટી છવાઈ નોટો પકડાવી સમોસાનું પડીકું લઈ ને ઘેર પહોંચ્યા. સંજીવ ઘરમાં આવતાની સાથે લેપટોપ ખોલીને કામે લાગ્યો. અરે, આવતાની સાથે લેપટોપમાં માથું ખોસીને બેસી ગયો. ચા બનાવી આપું? મલ્ટીનેશનલ કંપનીમાં કામ કરતા સંજીવ માટે જેટલો પ્રેમ હતો એટલી પરવા પણ હતી. ના પપ્પા, ઓફિસમાં કોફી પીધી હતી. સુરુચિ એના માટે બનાવશે ત્યારે વાત. અને તમે તો જાણો છો ને કે આવી મોટી કંપનીમાં ટકી રહેવું હોય તો બેસ્ટ પરફોર્મન્સ આપવું પડે. લેપટોપમાં નજર ખોલીને એ કામ કરતો રહ્યો.
કલાક પછી સુરુચિ આવી. થોડી ફ્રેશ થઈને ચા બનાવી. સંજીવ અને પપ્પાને આપી પોતાનો કપ લઈને રૂમમાં ચાલી ગઈ. રોજ સાંજનું આ દ્રશ્ય. સવારે નવ વાગે સંજીવ અને સુરુચિ ઓફિસે જવા નીકળે ત્યારથી રવિબાબુ ઘરમાં એકલા. હા, સવારે એક નેપાળી માણસ રસોઈ બનાવવા આવે ત્યારે ઘરમાં જરા વસ્તી લાગતી. રસોડાના સિંકના નળમાંથી વહેતા પાણીનો અવાજ, પ્રેશર કુકરની સીટી, દાળ શાકમાં વઘારનો છમકાર, સાણસી ચમચી ટકરાવાનો રણકાર, વાસણોનો ખખડાટ રવિબાબુને સારો લાગતો. એ આવે ત્યારે રવિબાબુને થતું કે હાશ, આની સાથે થોડી ઘણી વાતો તો થશે. પણ એવું ક્યારેય ન બન્યું. અડધા કલાકમાં દાળ, ભાત, રોટલી, શાક, રાયતું, ચટણી બનાવી ટેબલ પર સજાવી ને નેપાળી ચાલ્યો જતો. રવિબાબુ ઘરમાં ફરી એકલા. અખબારનો એક એક શબ્દ વાંચી લેતા. રોજ એના એ જ સમાચાર. કંટાળીને ઊભા થઈ જતા. ઘરની બહાર જાય ત્યારે અજાણ્યા શહેરમાં અફાટ સાગરમાં ભૂલા પડેલા જહાજ જેવી દશા. પત્નીની વિદાય પછી પવનમાં આમ તેમ ફંગોળાતા સૂકા પાંદડા જેવી અર્થહીન જિંદગી. જોકે ધીમે ધીમે રવિબાબુએ આ એકલતા દૂર કરવાનો ઉપાય શોધી લીધો. મોબાઈલ પર જૂના મિત્રો કે દૂરના સગા સંબંધી જોડે વાત કરવાની શરૂ કરી. ત્યારથી જાણે હરતી ફરતી જીવતી જાગતી દુનિયાનો એક અંશ હોય એવું લાગતું. પછી તો બહાર જાય ત્યારે ચોકીદાર, શાકવાળા, દુકાનદારોની સાથે વાત કરતા. શાક લાવવાની જવાબદારી પોતાના માથે લઈ લીધી, જેથી ખરીદીના બહાને બહાર જવાય અને જે બે જણ મળે એમની સાથે વાત થાય. મંદિર જઈને સવારે ગણેશજીને અને સાંજે પવનપુત્ર હનુમાનજીને મળી આવવાનું. કશે ન જાય તો બહાર વરંડામાં બેસી ને આવતા જતા લોકોને જોવાના. માંડ માંડ દિવસ પૂરો થતો. એક દિવસ વરંડામાં મૂકેલા કુંડા તરફ નજર ગઈ. અરે, કાલે તો આ નાનકડા છોડ પર કળી ફૂટવાની તૈયારીમાં હતી.
સૂકા પડી ગયેલા કુંડામાં પાણી રેડ્યું હતું અને આજે ફૂલ બનીને મોરી રહ્યું. રવિબાબુ કુદરતની કમાલ જોઈ રહ્યા. આસપાસ જેટલા કુંડા હતા એ બધામાં પાણી રેડ્યું. બીજા દિવસે બધા કુંડામાં નાનકડા મિત્રો ખીલી ઉઠ્યા. વસંતના વાયરે મન હળવું થઈ ગયું. ઉપર વિશાળ ગગનમાં દેખાતા પંખીઓ જોઈને મન ખુશ. હવે તો એ અહીં વરંડામાં જ આવીને બેસતા. માંડ જીવ થાળે પડ્યો ને એક દિવસ દાંતમાં અસહ્ય દુખાવો શરૂ થયો. ક્યાં સુધી સંજીવ આવે એની રાહ જોવી. દુખતા જડબા પર હાથ રાખીને દવાની દુકાન તરફ ચાલ્યા. વેદના એટલી હતી કે કેમ કરીને જલ્દી પહોંચાય એની ઉતાવળમાં રસ્તો ક્રોસ કરવા જતા સ્કૂટરની હડફેટે ચડ્યા. રવિબાબુને ઓળખતા લોકો રવિબાબુને હોસ્પિટલ લઈ આવ્યા. સંજીવને પણ જાણ કરી દીધી. આંખ ખુલી ત્યારે પોતે હોસ્પિટલના ખાટલા પર અને બાજુના ટેબલ પર સંજીવ. અત્યાર સુધી દાંતમાં દુખાવો હતો, હવે પગમાં પણ અસહ્ય દુખાવો હતો. ફ્રેક્ચર નહોતું એટલે ઝટ ઊભા થઈ ગયા. ફ્રેક્ચર હોત કે મોટી કોઈ સમસ્યા થઈ હોત તો? એ વિચારે રવિબાબુ અસ્વસ્થ બન્યા. દુર્ઘટના બન્યા પછી રવિબાબુ બહાર નીકળતા ડરવા માંડ્યા. ટ્રાફિક ન હોય ત્યારે માંડ થોડે સુધી જતા, ત્યારે રસ્તામાં ઉગેલા શિરીષ, ગુલમહોર, અમલતાસ જોઈને રાજી થતા. પણ હવે અહીંથી મન ઉઠી ગયું. સંજીવ પાસે પાછા જવાની ટિકિટ બુક કરાવીને ઉપડ્યા પોતાને ગામ. એરપોર્ટ પર અસલમ લેવા આવ્યો હતો. એરપોર્ટથી ઘર સુધીના અઢી કલાકના રસ્તા પર ધૂળથી નહાયેલા મહુડા પરથી વહી આવતી સુગંધથી મન પ્રસન્ન થઈ ગયું. ઘર ખોલીને દાખલ થયા ત્યાં તો ઘરના સન્નાટાએ હાથ ફેલાવી ને એમને આવકાર્યા. તને મેં બહુ મિસ કર્યો હો રવિન્દ્ર. મેં પણ તને બહુ મિસ કર્યો. મોકળાશ અનુભવતા રવિબાબુ હસી પડ્યા. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.